નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. કુકરમુંડાના ફુલવાડી ગામ નજીકથી નશામાં ધૂત થઈને પિકઅપ ગાડી ચલાવતા ચાલકનો વિડીયો વાયરલ, પોલીસે ગુનો દાખલ કર્યો. કુકરમુંડા પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ મળતી માહિતી મુજબ, ફુલવાડી ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક પિકઅપ ગાડીના ચાલક અનિલ કુરાંડે નશો કરી પિકઅપ ગાડી ગફલતભરી રીતે હંકારી લાવતા પોલીસે તેની સામે અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ઉચ્છલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગૃહમંત્રીના હસ્તે મુદ્દામાલ અર્પણ કરાયો. ઉચ્છલ ખાતે નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે મુદ્દામાલ અર્પણ કરાયો હતો, જેમાં વ્યારા ખાતે કર્મકાંડ કરી ગુજરાન ચલાવતા ફરિયાદીને ત્યાં લગ્ન હોય અને બહાર ગામ ગયા હતા ત્યારે દાગીનાની ચોરી થઈ હતી, જેમાં TAPI પોલીસે ભેદ ઉકલી નાખી મુદ્દામાલ રિકવર કરતા તેરા તુજકો અર્પણ હેઠળ મુદ્દામાલ અર્પણ કરાયો હતો. સોનગઢના વડપાડા પ્રો ઉમરદા ગામે પારિવારિક ઝઘડામાં ડાંગરના પાકને આગ ચાંપી સળગાવી દેતા મહિલાએ પોલીસ મથકે અરજી કરી. સોનગઢ તાલુકાના વડપાડા પ્રો ઉમરદા ગામેથી મળતી માહિતી મુજબ, મહિલાને પારિવારિક ઝઘડામાં ખેતરમાં કરેલ ડાંગરના પાકને પેટ્રોલ છાંટી આગ ચાંપી દઈ નુકસાન કરી દેતા મહિલા દ્વારા સોનગઢ પોલીસ મથકે લેખિત અરજી કરી હોવાની વિગત મળી રહી છે. ડોલવણ અને વાલોડ ખાતે જનજાતીય ગૌરવ રથ યાત્રાનું સ્વાગત કરાયું, વિવિધ કાર્યક્રમો યોજાયા. TAPI જિલ્લાના ડોલવણ અને વાલોડ ખાતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથનું સ્વાગત સાથે વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ડોલવણ ખાતે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હાજર રહ્યા હતા. સાથે કેબિનેટ મંત્રી સહિત રમતગમત વિભાગના મંત્રી ડૉક્ટર જયરામભાઈ અને સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા સહિત મોટી સંખ્યામાં લોકો અને સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા.
આજે ખાસ તો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષનું જે ઉત્સવ બનાવવામાં આવી રહ્યો છે અને આજે વિકાસ યાત્રા લઈને અમારા મંત્રી શ્રી નરેશભાઈ પટેલ, જયરામભાઈ ગામિત અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સાથે નીકળ્યા છે, આજે યાત્રાના સ્વાગતનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થયો. પહેલા દિવસથી યાત્રા જ્યારથી ચાલુ થઈ છે, દક્ષિણથી અને ઉત્તરથી, ઉત્તરમાં પીસી બરાંડાજી અને રમેશભાઈ કટારા યાત્રા લઈને નીકળ્યા છે. બેઉ વિસ્તારોમાં જે પ્રકારે લોકોમાં ઉત્સાહ અને ઉત્સવનો માહોલ નજરે પડ્યો, આ સ્પષ્ટ દર્શાવે છે કે લોકોમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ઉત્સાહ છે અને વિકાસ યાત્રા થકી લોકોને વધુમાં વધુ લાભ કઈ રીતે પહોંચાડાય તે વ્યવસ્થાઓ આ યાત્રા દરમિયાન કરવામાં.
ડોલવણના પીપલવાડા ગામ નજીક બાઇક સવારને અકસ્માત નડતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી રવિવારના રોજ મળતી વિગત મુજબ પીપલવાડા ગામની સીમમાં બાઇક સવારને અકસ્માત નડ્યો હતો. બનાવમાં ફુલુભાઈ કોકણીને ઈજાઓ પહોંચતા વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. વ્યારા નગરના મિશન નાકા નજીક ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. વ્યારા નગરમાં આવેલ મિશન નાકા નજીક આજે રવિવારના રોજ રાજ્યના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ અને રમતગમત વિભાગના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગૌરવ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તાપી જિલ્લાના ઉચ્છલ ખાતે રાજ્યના નાયબ મુખ્યમંત્રીના હસ્તે કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. તાપી જિલ્લાના ઉચ્છલ ખાતે અંદાજિત 7 કરોડના ખર્ચે બનેલ નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગનું આજે રવિવારના રોજ ઉદ્ઘાટન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી બન્યા બાદ પ્રથમવાર હર્ષ સંઘવી તાપીના પ્રવાસે આવ્યા હતા, જેમાં જજીસો અને અધિકારીઓ તેમજ વકીલ મંડળના સભ્યો સહિતના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
આજે વહેલી સવારે તાપી જિલ્લામાં મહારાષ્ટ્ર ગુજરાતની બોર્ડર ઉપર ઉચ્છલમાં કોર્ટનું લોકાર્પણ પ્રસંગે જવાનું થયું. આ કોર્ટના માધ્યમથી આવનારા દિવસોમાં ઉચ્છલ તાલુકાના લોકોને વધુમાં વધુ સુવિધાઓ અને ઝડપથી ન્યાય મળે તેવી વ્યવસ્થાઓ, ખાસ કરીને ન્યાય પ્રણાલી અને ન્યાય મંદિર ત્યાં આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
વ્યારાનગર વોર્ડ નંબર 5માં દીકરીના જન્મની અનોખી રીતે ઉજવણી કરતું લાયનહાર્ટ ગ્રુપ. વ્યારાનગરમાં આવેલ વોર્ડ નંબર 5માં રહેતા પરિવારમાં કોઈપણના ઘરે દીકરીનો જન્મ થશે તો મા લક્ષ્મી યોજના હેઠળ દીકરીના પરિવારને લાભ આપવાની જાહેરાત લાયનહાર્ટ ગ્રુપના અધ્યક્ષ રાજુભાઈ જાધવે કરી છે, જેને લોકોએ આવકારી રહ્યા છે, જે ખરેખર સારી બાબત કહી શકાય તેમ છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.